કારિયા બોલ દે, ઓલું બોલ દે તો, ઓલું બોલ દે તો, ઓલું ઓલું
જય હિન્દ, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત, જય માતાજી.
ઓલું ઓલું કારિયા ઓલું હલ્લો રે
હલ્લડે
અહીંયા અહીંયા ઓન. હાલો મસ્ત બનાવી નાખી, પછી પાછા મળી.
હલ્લડે હલ્લડે.
લાઈક કરી નાખો, બોલ. અહીંયા ભૂતિયા હવેલી છે અને મસ્ત લોકેશન, એટલે દિવસમાં વાંધો ના આવે. બાકી હાંજ હોય તો તો હારા હારા હાવાજના હે ને આમ ધ્રુજી જાય કા. જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે ગુજરાતની પબ્લિક? શું કે ગુજરાતની પબ્લિક? તો ભાઈ મસ્ત લોકેશન આવી ગયા આપણે હવા હવાના પોરમાં ને જોરદાર લોકેશન આવી ગયા. આપણા પાસે છે વિશાલભાઈ કારાભાઈ જોગિંદર.
એક
તો મસ્તીની અહીંયા રીલ શૂટ કરવા આવ્યા છે. જોઈ લ્યો ભાઈ, લોકેશન એક નંબર છે. અહીંયા ભૂતિયા હવેલી છે અને મસ્ત લોકેશન, એટલે દિવસમાં વાંધો ના આવે. બાકી હાંજ હોય તો તો હારા હારા હાવાજના હે ને આમ ધ્રુજી જાય કા, બીક લાગે કા. હાંજે એક ફેર પેલા અમે અહીંયા અહીંયા આવીને વિચાર્યું છે વિસલા, અહીંયા અમે સાંજે ચેનલ માટે ને વિડીયો ચેલેન્જિંગ વિડીયો તો ને એને વિચાર્યું હતું અહીંયા આવીને ને રાતે બાર વાગે દેખાડવું બધું ખરેખર. પછી બીક લાગી ગઈ ને એને પછી એને ના આવ્યા બધા, હું મગજમાં બીક કરી ગઈ. તો મારા તો આવવાની ઈચ્છા હતી, પણ છેલ્લે છેલ્લે બધા ના પાડી કે એ ના જવાય હવે, એ અંદર નથી ઉતરે હું હાલી નહીં. તો હાલો ફટાફટ મસ્તનું લોકેશન ગોતી અને એને ફટાફટ વિડીયો બનાવી નાખી. ને ભાઈ અટાણે હું હે ને અહીંયા બીજી ફેર આવ્યો હોઉં, અટાણે હું અહીંયા બીજી ફેર આવ્યો હોઉં. પેલે હે ને આઈફોન હતો, પછી એમાં કઈ ક્વોલિટીમાં ક્વોલિટી બરાબર હતી, પણ અવાજ મને નહોતો મેળવતો, એટલે પછી ને એને કાઢીને અને બીજી ફેર આવ્યો હું શૂટ કરવા આપણા એન્ડ્રોઈડમાં.
એનો
તો મસ્તી લોકેશનમાં ગોતી વિડીયો ચાલુ કરી. હાલો યાર વિસલા, હવે સામે જાય હાલ ન્યા ત્યાં મસ્ત લોકેશન ફાઇનલ.
હા હાલો
હેલો ફટાફટ મસ્તીની એક રીલ બનાવી નાખી. એક નહીં, મારે બે રીલ બનાવવાની અહીંયા, ને એક ઘરે ને કોમેડી વિડીયો બનાવવાનો છે, તો મજા આવશે. ચાલો let's go. અને ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને ફૂલ મોજ આવવાની. તમે ક્યાં ભાઈ ઓલી બાજુ જવાનું એલા?
આમ જવાનું તું પણ જોઈ
તું હું હું તો ભાઈ વિડીયો બનાવતો ના જાઉં.
આમ હોય હા
હવે ઓયડી વાળી ની આમ હાલ ને અહીં એલા કેવી વાળી કોની હેલા?
આરામ કરી ગયેલા.
આપણી જ છે,
આપણી આ બાપાની જ છે ને.
આઈથી આઈથી
હાલ ના આઈ ને કોણથી હાલ ને ભાઈ
હા બહાર હો હો
ન્યા જાય બોલ. તો ભાઈ જોઈ લો મસ્ત નો લોકેશન હે, ફુલડા બુલડા ઉપર ભલે એ હોય, એક એક નંબર લોકેશન હે. ફટાફટ વિડીયો બનાવી નાખી, રીલ શૂટ કરી નાખી બે.
આવો ભાઈ
ચાલો પછી મળીએ.
બાય શેર કરી નાખો.
લાઈક કરી નાખો, સબસ્ક્રાઇબ,
બાય.
કન્ટિન્યુ રહેજો.
તો ભાઈ આ જોરદાર મસ્તીની રીલ બની ગઈ છે. બે બે નહીં, મારે તો એક જ બની, આ બધાએ તો બે બે બનાવી લીધી છે, કેમ કે મારે બે બેની જરૂર પડશે, એક માણસ ત્રણ ઘટે છે. ને ભાઈ આપણા મારા બી જેમ સ્પેશિયલ ભાઈ મેં એટલા રીટેક લીધા છે ને, એક ખાતો માણસ તો ભાગી જ ગયો છે. ને અટાણે ખાવાનું ટાઈમ થઈ ગયો એટલે બપોર થઈ ગયું છે, જાય છે ને પાછું હજી ભાઈ આ ધક્કો થાય અહીંયા આવવાનો, કેમ કે મારે હજી એક રીલ બનાવવાની બાકી છે. તો ચાલો ફટાફટ જાય આપણે, જમતા આવી ઘરે ને પછી આવી ને પછી તમારી પાસે મુલાકાત લઈએ. તો વિડીયોમાં કરી નાખો લાઈક અને ભાઈ થોડોક સપોર્ટ બપોર્ટ દેખાડો, કેમ કે હજી તો ઘણા સપના બાકી છે, સપના તો ઓકાતથી બહાર છે. ને જો આપણે કારુભાઈ જાય ગુંડન વાળી, આના આની એટીટ્યુડ જોઈ તો ગુંડું જ લાગે છે આ તો. હાલો let's go. હે મિત્રો, વાગી ગયા છે ચાર ને પાછા ભાઈ આપણે આ લોકેશને આવી ગયા છે. આજે ફેરે ભાઈ લોકેશન ફેરવી નાખ્યું છે. જો ઓલી ફેરે ને આપણે વાં રીટેક લીધા હતા, કેટલા ત્રીસ લીટર રીટેક લીધા હતા આપણે. ને ઘરે જઈને ભાઈ હું ગયો ને વિડીયો ઉતારવા કે જોવા કયો સારો આવ્યો આમાંથી, ભાઈ એક કે એટલે એક કે સારો નતો આવ્યો વિડીયો, બધા ડિલીટ કરી નાખ્યા અને પાછો અહીંયા આવતો રહ્યો હું ઉતારવા, કેમ કે એક ફેરે તો પાછો અહીંયા આવું હતું બીજો વિડીયો હતું તે તો મેં કીધું ત્યાં ત્યાં જ ઉતારી લે, કેમ કે ભાઈ ક્વોલિટી નબળી હોય ને એટલે પાછી મને થોડુંક ના મેળ આવે, એટલે જ મારે રીટેક ઘણા બધા લેવા પડે. ને ભાઈ ત્યાં જે આપણે રીટેક લીધા હતા ને એમાં કાંઈ મેળ ના આવ્યો. ને ભાઈ આજે ફેરે આપણે આ લોકેશન છે ને લીધી છે, અહીંયા ભાઈ ખાલી બે જ ફેરે ટ્રાય કરીને બે જ ફેરે બે વિડીયો એકો એક મસ્ત, એટલે રીલ તો આપણી બની ગઈ છે. તો હજી જઈ જોઈ લે, હું સુધારવાનું કંઈક કોશિશ કરી, સારું જ બનાવવાનું છે, જેટલું આપણે જેટલું સારું બનશે એટલું જ જાહે આગળ. એટલે પ્રયત્ન આપણા એ જ હોવા જોઈએ કે સારું જ બનાવીએ આપણે. તો વાંધો નહીં, હજી એક રીલ મારે બનાવવાની છે, એમાં તો ભાઈ જોહે એકાદો, કેમ કે એકને ભેગો રાખવો જોહે. એટલે જગ્યા તો હે આપણી પાસે એટલી બધી, માણસ હે, હજી એક ભાઈ લેવા ગયો હે, તો આ સુધી હું તમને દેખાડો ભાઈ જોઈ લ્યો. અહીંયા બધા મસ્ત મજાનું લોકેશન હે, અહીં બધે ઝાડ હે. આપણે ઓલી ફેર વાં બનાવવા ગયા હતા, ત્યાંથી હવે અહીંયા ફેરવી નાખ્યું લોકેશન આપણે. ને એમાં બાજુમાં કૂવો હે, ને ભાઈ આ ઘર હે જો ભૂતિયા, અહીંયા ભૂતિયા ઘર હે ભાઈ, હું તમને દેખાડું ને આની અંદર. એટલે અહીંયા તો ત્રણ મજૂર માણસ હે એટલે જવાય અંદર, બાકી તો ભાઈ એકલાની તો તેવડ નથી અહીં જવાની આપણી, એ કઈ વાંધો નહીં જાય આપણે. તો ભાઈ આ અંદરથી છે ને આ આવું લુક દી છે, જો ભાઈ ઓહો ખતરનાક ભાઈ. અહીંયા મોટરનું ના જો આ કંઈક છે ને આ કંઈક મોટર પાણી ખેંચવાનું છે આ મશીન. પેલાના સમયમાં તો હાવ ખંડર થઈ ગયું છે. આવી ગયા આપણો કારો ભાઈ, ઓલા ભાઈ લેવા ગયા હતા આને. કેમ ભાઈ તને કાના દીધી ગાડી બાપાએ?
બાપા ના પાડતા હતા.
શું કામ? રીલ બનાવેલા મસ્ત આવી ગયો જોરદાર. જો હું લોકેશન એક નંબર ગોતી જો અમે.
ત્યાં આપણામાં
હા એલા ખૂણામાં ખાલી બે જ રીટેક લીધા, બે જ ખાલી વિડીયો આવ્યો એક નંબર. એલા જો હમણાં તને દેખાડું મસ્ત નું આવ્યું.
દેખાડો.
વાં તો એલા રીટેક લઈ લઈને થાકી ગયા તોય કીધું મને મેળ નતો આવ્યો. અહીંયા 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 ઓન. હાલો મસ્ત બનાવી નાખી, પછી પાછા મળી.
હલ્લડે હલ્લડે.
લાઈક કરી નાખો. બોલ <laughs> તું કઈક બોલેલા તો ભાઈ યાર મસ્ત ની જોરદાર રીલ બની ગઈ છે અમારી. હજી અહીંયા બે ત્રણ બનાવવાની વાત હાલે છે, કેમ કે જરીક આ વિચાર કરે છે કઈ રીલ બનાવું. ઇન્સ્ટાગ્રામમાં જોઈએ છે ભાઈ બધી રીલું, કેમ કે કઈ રીલ સારી હોય એની વાંચીને પછી આ ડાયલોગ બોલી નાખે એટલે થઈ જાય. મારી ભાઈ બે રીલ બની ગઈ છે જોરદાર. હું હજી વિચારું હોય એક હજી બનાવી નાખું એટલે હું આખું અઠવાડિયું હચવાઈ જાય બે દી બે દીમાં. ને ભાઈ આનું જે છે ને બહુ વાર લાગે છે ને ઘણી બધી રીટેક લેવા પડે આમાં. ભાઈ રીલ્સ બનાવવા એટલે ભાઈ અટાણે તો એવી સ્થિતિ હોય નહીં આપણી પાસે, સારા સારા ફોન ના હોય, ક્વોલિટી ના આવતી હોય, એટલે લોકેશન સારામાં એટલા ગોતવા પડે ને રીટેકે લેવા પડે ઘણા બધા. કઈ વાંધો નહીં, લોકેશન આ રહી આપણી પાસે, જેથી ટાઈમ મળે તો અહીંયા પોગી જવાનું હરખેથી. બહ બાટી બોલાવી નાખવાનું. જો આ લોકેશન છે, ફાફડા ફાડી નાખે ભાઈ. આ જૂની હવેલી છે, ભૂત થાય છે અહીંયા સાંજે, તો અમે અહીંયા આવ્યા છે વિડીયો બનાવવા. કેમ કે અટાણે અહીંયા કોઈ ના હોય. ભાઈ તમે જલ્દી વિચારો હાલો ભાઈ, નકર હવે હે ને ગરબડા થાય અહીંયા, બહુ ટાઈમ થઈ ગયો યાર. તમારું એક વિચારમાં ખૂટતું નથી કે કાનિયાનું હરિયા કારિયો કા એ કારિયા બોલ દે, ઓલું બોલ દે તો, ઓલું બોલ દે તો, ઓલું ઓલું
જય હિન્દ, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ જય ભારત જય માતાજી.
ઓલું ઓલું કારિયા ઓલું હલ્લો રે.
હલ્લડે
ભાઈ બહુ મજા આવે નકર.
ઉડે તો જા, ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા હો.
અરે તું તો કઈક બોલ ભાઈ, વિચાર.
તો જા, નકર એમ્બ્યુલન્સમાં ખા.
એમ ના હોય એલા, એમ ના હોય, એ ઓલું હોય, ઓલું એક જ ગાન બાર એમાં ઘા.
જામ જામ ઉડે તા, બાકી બાથરૂમ ના હોકરામાં ઘા હો.
એ આવું ના કે તો આ ભાઈ ભાઈ બંધુ ની મોજ.
અરે અરે એક વિડીયો બની ગયો.
હા બની ગયો. હા જો હવે બની ગયો. કેટલી વાર લાગે ને હમણાં તમને કહું.
પ્રેમથી રહેવું હોય તો રે, હું મારા બાપનો ગુલામ છું, તારો નહીં.
હાલ બનાવ્યા, કન્ટિન્યુ. શું કે મોજીલી પાલટી. તો ભાઈ મસ્તીનો દિવસ હતો આજે. ઘણા બધા વિડીયો બનાવ્યા આપણે, કેમ કે મેં તો બે ત્રણ બનાવી નાખ્યા મારા મસ્ત મજાના. ઘણા ભાઈબંધ કહેતા એની સારા સારા બનાવી નાખ્યા હે. તો અટાણે આવ્યા છે હાંજે આપણે અહીંયા. શું કે કરું ભાઈ?
મોજ મોજ ભાઈ.
પરેશભાઈ,
ઓ જય ઠાકર ભાઈ, જય દ્વારકાધીશ.
ભરતભાઈ, ભાઈ ભાઈ હાંજે ભાઈ આ મારો અડ્ડો છે, કાંઈ અહીંયા બેહવા આવતા હોય. થોડીક ટાઈમ મળે ને, હવે તો ટાઈમ નહીં મળે, કેમ કે કાલથી અમારે ને જવાનું છે કારખાને. શુક્રવારે જે એને ટાઈમ મળે આપને. આજ ઘણા ભાઈ કામ થઈ ગયા છે, અડધા રહી ગયા છે પોણા ભાગના. તો હવે આગલા શુક્રવારની રાહ જોવામાં અમે રહી ગયા છે, કેમ કે શુક્રવારનો ટાઈમ મળે તો અહીંયા કરી લેવાનું જે કરવું હોય, બાકી આગલા શુક્રવારે પાછું આમ ના હોય ભાઈ. શું કરે તમે વિડીયો કંઈક લાઈક કરતા હોય, તમે લાઈક કરી નાખો તો કંઈક થોડો આગળ વધી. તો મસ્તીની લાઈક બે કરી નાખો હાલો. ને ભાઈ જોઈએ આગળ શુક્રવારે આજે વિડીયો એક બનાવો તો કોમેડી વાળો, પછી એ ના ભાઈનો, કેમ કે થોડીક સ્થિતિ જ એવી નથી. તો એવું બધું છે. ને મોજ આવી હોય તમે આ વિડીયોમાં તો વિડીયો કરી નાખો લાઈક, ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ નવા હોય તો, ને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો એટલે મને ખબર પડે મારી ઓડિયન્સને કેવી મજા આવે છે આ વિડીયો જોવામાં. તો હાલો, હું તો કાંઈ નથી આવતો, કેમ કે મારે ઘણા કામ હોય એટલે. આ બધા કાંઈ નવરી ત્યાં ત્યાં બેઠા હોય અહીંયા. આ તો ખાલી વિડીયો બનાવતો એટલે મારે ક્લિપ એકાદી બે ક્લિપ ઘટતી હતી, સાચું કહું ને તો, એટલે એ પૂરી કરવા આવ્યો હું. અને ના કહેવાય. મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો હાલો. ને મજા આવી હોય તો જ લાઈક સબસ્ક્રાઈબ, ના મજા આવી હોય તો કરી નાખો હાલો, વાંધો નહીં. ટનકો ભાઈ સમજી. મળી મસ્તીના બીજા નેક્સ્ટ વિડીયોમાં ઓલા શુક્રવારે. જય દ્વારકાધીશ, જય ઠાકર. મજા આવી હોય તો લાઈક સબસ્ક્રાઈબ.